Damnagar રેલવે સ્ટેશનના નવા પ્લેટફોર્મ લોકાર્પણ પહેલા જ ફાટી ગયેલા છે. આ બાબતે તપાસ કરવામાં આવતા પાલિકા પ્રમુખ પણ ચોંકી ઉઠેલા હતા. Damnagar રેલવે સ્ટેશનના નવા પ્લેટફોર્મ લોકાર્પણ પહેલા જ ફાટી ગયેલું છે. પાલિકા પ્રમુખ નારોલા સહિતના અગ્રણીઓએ સ્થળ વિઝિટ કરતા સંપૂર્ણ પ્લેટફોર્મના ઊભા ફાડિયા થઈ ગયેલા હતા. આ જોઈ તેઓ ચોંકી ઉઠેલા હતા. રૂપિયા 8 કરોડના ખર્ચે ચાલતા વિકાસ કામમાં નબળી ગુણવત્તાથી નારાજગી. રેલવે સલાહકાર સમિતિએ પણ વિઝિટ કરી સ્થળ નિરીક્ષણ કરવું જોઈએ. આટલું બધું નબળું કામ કેમ ચલાવી લેવાય? Damnagar શહેરમાં ભારત સરકારે રેલવે સ્ટેશનની કાયાપલટ કરવા 8 કરોડના ખર્ચે કામ આપેલું છે, પણ લોલમ લોલ અને લાલિયાવાડી ચાલતી હોય તેવું લાગે છે. રેલવે સ્ટેશન ખાતે વિકાસ કામની પાલિકા પ્રમુખ નારોલા સહિતના અગ્રણીઓએ મુલાકાત લીધેલી હતી. 8 કરોડના ખર્ચે રેલવે સ્ટેશનમાં પ્લેટફોર્મ સહિત આરસીસીના કામ ફાટી ગયા છે. 140 વર્ષ પહેલાંનું જૂનું રેલવે સ્ટેશન અડીખમ, એક કાંકરી પણ ન ખરે તેવું હોય અને નવા રેલવે સ્ટેશનનું કામ લોકાર્પણ પહેલાં જ પ્લેટફોર્મ ઊભા ફાડિયા, એકદમ નબળી દિવાલોને રંગરોગાન કરી માત્ર કૃત્રિમ શણગાર કરવામાં આવેલો છે. નવા રેલવે સ્ટેશનના કામમાં ઠેર ઠેર ગાબડા અને વાટા કરતી એજન્સી કોણ? કામની શરતો, એની માલ ગુણવત્તાની પરીક્ષણ કરવાની જવાબદારી અને બિલ ચૂકવવાની જવાબદારી કોની? અને તકેદારી આયોગ અને પાલિકા પ્રમુખ આ બાબતે શું કરે છે? ગેરરીતિ આચરવામાં પાછું વાળીને ન જોતા તંત્રના જવાબદાર લોકો ક્યાં ભાગી ગયેલા છે? આ સહિતના અનેક પ્રશ્નો ઉત્પન્ન થઈ રહ્યા છે. રૂપિયા 8 કરોડના ખર્ચે રેલવે સ્ટેશન પરિસરમાં વિવિધ વિકાસ કામોમાં આરસીસી બાંધકામમાં દે ધનાધન થયું છે અને એકદમ નબળી ગુણવત્તાના સંપૂર્ણ પ્લેટફોર્મ ફાટી ગયેલું જોવા મળી રહ્યું છે. આ જોતા લોકો પણ નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. ડીઆરએમને રજૂઆત કરી આટલા મોટા ખર્ચે રેલવે પ્લેટફોર્મ લોકાર્પણ પહેલાં જ કઈ રીતે ફાટી ગયું? આ અનેક પ્રશ્નોના કોઈ જવાબ હજુ સુધી લોકોને નથી મળ્યા, નથી વહીવટી તંત્ર મેળવી શક્યું કે નથી આ બાબતે કોઈ પણ પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવી.